પ્રભુ જ્યારે દ્વારિકા જવા તૈયાર થયા, રથ તૈયાર થયો, ભગવાન રથમાં બેસવા ગયા. એક પગ હજી રથના પગથિયા ઉપર રાખ્યો, બીજો પગ હજી ધરતી ઉપર છે. એક સ્ત્રી આવી અને પરમાત્માના પગ પકડે અને ભગવાનને પ્રાર્થના કરે, પાહિ પાહિ મહાયોગિન દેવ દેવ જગતપતે.
નાન્યં ત્વદભયં પશ્યે યત્ર મૃત્યુઃ પરસ્પરમ.
પ્રભુ રોકાઈ જાઓ, રક્ષા કરો. મામે ગર્ભો નિપાત્યતામ, મારા ગર્ભની રક્ષા કરો. આ સ્ત્રી કોણ? પાંચ પાંડવોના દીકરા અભિમન્યુની વિધવા પત્ની ઉત્તરાજી હતા. મામે ગર્ભો નિપાત્યતામ, જેના ઉદરમાં પરીક્ષિત છે. પ્રભુ બચાવી લો, અશ્વત્થામા મારી નાખશે. અશ્વત્થામાએ ઉત્તરાના ગર્ભની અંદર રહેલા બાળકને મારવા માટે બ્રહ્માસ્ત્ર ચડાવ્યું. આને બચાવી લો તમે. ભગવાન ઉત્તરાના પાછા ખેંચાતા શ્વાસની અંદર અંદર ગયા છે, ઉદરમાં ગયા. બંને જણાને એક સાથે. બાકી ગમે તેટલા તમે પુસ્તકો ગ્રંથોને વાંચી લો, એક સાથે ભગવાન અને ભગવાનનો ભક્ત જો કોઈના ઉદરમાં રહ્યો હોય તો એક ઉત્તરાજી છે. ભગવાને બ્રહ્માસ્ત્રથી ત્યાં રક્ષણ કરી, પરીક્ષિતને બચાવી, પરમાત્મા પાછા નીકળી અને ચાલતા થયા. તો બીજી એક સ્ત્રી આવી અને ભગવાનને પ્રાર્થના કરીને કહે છે, ભગવાન આપ રોકાઈ જાઓ. કૃષ્ણાય વાસુદેવાય દેવકી નંદનાય ચ
નંદગોપકુમારાય ગોવિંદાય નમો નમઃ.
ભગવાન રોકાઈ જાઓ. ફૈબા હતા કુંતાજી. ભગવાને કીધું, ફઈ તમે મને પગે લાગો છો? મારે તમને પગે લાગવું જોઈએ, એના બદલે તમે મને પગે લાગો છો, આ યોગ્ય ન લાગે. તો ફૈબાએ કહ્યું, પ્રભુ હું મારા ભાઈના દીકરા, મારા ભત્રીજાને નહીં, આખાય બ્રહ્માંડના જે અંતર્યામી છે, અંતર બહિર અવસ્થિતમ, બહાર પણ જે છે ને ભીતરમાં પણ જે છે એ પૂર્ણ પુરુષોત્તમ તમને હું પગે લાગુ છું. હું આપને ઓળખી ગઈ છું, આપ પ્રભુ છો. પ્રભુ રોકાઈ જાવ આપ.
તમારી માં દેવકી કરતા હું ભાગ્યશાળી છું. ભગવાને પૂછ્યું કે ફૈબા, તમે કેમ મારી માં કરતા ભાગ્યશાળી છો? ફૈબા કહે છે કે પ્રભુ, કંસે જ્યારે તમારી માના ઉદરમાંથી જન્મેલા 6 બાળકોને મારી નાખ્યા, એને તમે ન બચાવ્યા, મારા 5 પાંડવોના જીવ તમે બચાવ્યા છે. મારા પાંડવોને તમે જીવાડ્યા છે. ભગવાન કહે છે, ફૈબા, મેં ક્યાં જીવાડ્યા? માં કુંતા કહે છે, પ્રભુ ભૂલી ગયા તમે, તમને યાદ નહીં હોય. મારા દીકરા ભીમને જ્યારે નાનો હતો ત્યારે દુર્યોધન આદિ બધા ભેગા મળી અને લાડવામાં ઝેર ખવડાવી અને બાંધી અને પાણીમાં નાખી દો, ત્યારે નાગલોકમાંથી પાછું કોણ લઈ આવ્યું? તમે જ લાવ્યા હતા. જંગલમાં આટલા મોટા મોટા રાક્ષસોની વચ્ચે પણ રક્ષા કરી કોણે કરી? દુર્વાસાના શાપથી બચાવ્યા કોણે? 10,000 શિષ્યોને લઈ અને જ્યારે જમવા આવ્યા અને દ્રૌપદી જ્યારે જમી લે છે, અક્ષય પાત્રમાં છેલ્લું જે હતું એ જમી પાત્રને સાફ કરીને મૂકી દીધું, પછી જમવા માટે જ્યારે આવ્યા છે, જો ન જમાડે તો દુર્વાસા શ્રાપ આપી દે, તો એ શ્રાપમાંથી બચાવ્યા કોણે પ્રભુ? એક નાની એવી પાંદડી ખાઈ અને બધાને છેક કંઠ પર્યંત સુધી જમ્યા છે, આવો ઓડકાર અપાયો કોણે? તમે. તમે હતા એટલે પાંડવો રહ્યા છે. પ્રભુ, આપ રોકાઈ જાઓ, અમારી પ્રાર્થના છે, આપ રોકાઈ જાઓ. માં કુંતા ભગવાનને સ્તુતિ કરે. પરમાત્મા જતા હતા ત્યારે કુંતાજીએ ભગવાનને પૂછ્યું, પ્રભુ તમે, મેં સાંભળ્યું છે કે તમારી પ્રાર્થના કરે એને તમે વરદાન આપનારા છો. હા ફૈબા, તો હું પણ તમને સ્તુતિ કરું, પ્રાર્થના કરું છું, મને વરદાન આપો, માગી લો. એક કામ કરો ભગવાન, જો તમે આપવા જ માગતા હો તો હું જે માગું એ મને આપી દો. વિપદઃ સંતુ ન શશ્વત તત્ર તત્ર જગદ્ગુરો.
ભવતો દર્શનમ યત્ સ્યાદ પુનર્ભવદર્શનમ.
ભગવાન, તમારે આપવું હોય તો અમને દુઃખ આપો. વિપદઃ સંતુ ન શશ્વત. આ સુધીમાં કોઈ એવો ભગવાનનો ભક્ત હશે કે જે ભગવાન પાસે જઈને કીધું અમને દુઃખ આપો?
અહીંયા સુખ ન માગ્યું, દુઃખ માગ્યું. વિપદઃ સંતુ ન શશ્વત, એક દુઃખ નહીં, અમને દુઃખો આપી દો. વિપદઃ બહુવચન છે અહીંયા, એક નહીં, બહુ બધા દુઃખ અમને આપો. ભગવાને પૂછ્યું, ફૈબા તમે શું માગો છો? માણસ સુખ માગે મારી પાસે, તમે દુઃખ માગો છો? હા પ્રભુ. કેમ? તો કહે છે, સુખમાં અમે તમને ભૂલી જનારા છીએ, દુઃખમાં તમે વારે વારે યાદ આવો છો. વો સુખ પર પથ્થર પડો રામ હૃદય સે જાય.
બલિહારી વો દુઃખ કી પલ પલ નામ જપા.
એવા સુખ નથી જોઈતા પ્રભુ, તમે જતા હો, અમને દુઃખ આપી દો. માં કુંતાએ ભગવાન પાસે દુઃખ માંગ્યા છે. અને આ સંસારમાં બહુ સીધી વાત છે, સુખ હોય ત્યારે ભગવાન અને આપણી બંનેની વચ્ચેનું અંતર વધી જાય છે. વો સુખ પર પથ્થર પડો રામ હૃદય સે જાય. ફૈબા બોલ્યા છે, પ્રભુ આ હસ્તિનાપુરનું રાજ્ય જો અમને મળતું હોય અને તમે જતા રહેતા હોવ તો રાજ્ય નથી જોઈતું અમારે, આપ રોકાઈ જાઓ.